દેશમાં કોરોનાના કેસ સતત વધી રહ્યા છે. અહેવાલ મુજબ દેશમાં અત્યાર સુધીમાં COVID nineteen sub variant J N વનના બસો ત્રેસઠ કેસ નોંધાયા છે. દેશમાં કોરોનાના કેસ સતત વધી રહ્યા છે. અહેવાલ મુજબ દેશમાં અત્યાર સુધીમાં કોવિડ નાઇન્ટીન સબ વેરિયન્ટના બસો ત્રેસઠ કેસ નોંધાયા છે. ઇન્ડિયન સાર્સ કોવ ટુ જીનોમિક કોન્સોર્ટિયમના ડેટા અનુસાર તેમાંથી અડધાથી વધુ કેસો કેરળના છે. અહેવાલ અનુસાર અત્યાર સુધીમાં દસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં કોવિડ નાઇન્ટીનના સબ વેરિયન્ટના કેસ સામે આવી ચૂક્યા છે. દેશમાં કોરોનાના વાયરસ કોરોના વાયરસના કેસમાં સતત વધારો થતાં લોકો ચિંતામાં ફેલાયા છે. અહેવાલ અનુસાર અત્યાર સુધીમાં સૌથી વધુ કેસ કેરળમાં નોંધાયા છે. કેરળમાં એકસો તેત્રીસ, ગોવામાં એકાવન, ગુજરાતમાં ચોત્રીસ, દિલ્હીમાં સોળ, કર્ણાટકમાં આઠ, મહારાષ્ટ્રમાં નવ, રાજસ્થાનમાં પાંચ, તમિલનાડુમાં ત્રણ ચાર, તેલંગાણામાં બે અને ઓડિશામાં એક કેસ મળી આવ્યો છે. ડેટા અનુસાર ડિસેમ્બરમાં દેશમાં જોવા મળેલા કોરોના કેસના નવા પ્રકાર જેએન વન હતો. વિશ્વ ડબ્લ્યુએચઓએ જેએન વનને ઝડપી તેના ઝડપી વૈશ્વિક પ્રસાર પછી દેખરેખ હેઠળ રાખવા માટેના સ્વરૂપમાં રૂપમાં ક્લાસિફાય કર્યું છે. ડેટા દર્શાવે છે કે ડિસેમ્બરમાં દેશમાં નોંધાયેલા કુલ કોવિડ કેસમાંથી એકસો ઓગણ્યાસી જેએન વનના હતા, જ્યારે નવેમ્બરમાં આવા કેસોની સંખ્યા સત્તર હતી. ડબ્લ્યુએચઓએ કોરોના વાયરસના જેએન વન વેરિયન્ટના ઝડપથી વધી રહેલા કેસો વચ્ચે તેને વેરિયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ જાહેર કર્યો છે. જોકે તાજેતરના સપ્તાહમાં ઘણા દેશોમાંથી જેએન વનના કેસ સતત નોંધાયા છે. કેન્દ્રએ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને દેશમાં કોવિડ નાઇન્ટીન કેસની સંખ્યામાં વધારો અને જેએન વન પેટા સ્વરૂપો પર સતત નજર રાખવા અપીલ કરી છે. સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા મંગળવારે જાહેર કરાયેલા આંકડા અનુસાર ભારતમાં કોરોના વાયરસના પાંચસો તોતેર નવા કેસ નોંધાયા છે અને સારવાર લઈ રહેલા દર્દીઓની સંખ્યા ચાર હજાર પાંચસો પાસઠ થઈ છે.